ભજન આપણે કરવા માટે અને એમનો ઉપકાર તો જુઓ કેટલો ઉપકાર, કેટલી સગવડ કરે, એટલે ભજન કરાવનાર એનો ઉપકાર કદી ભૂલાય? તો સરસ મજાની પ્રસાદ આવી છે, બરોબર. આ પળને સાધો અને પાવન થો અને પૂરો મનના કોલ ને કે પ્રસાદ લઈ પાવન થયા ને પૂર્યા મનના કોલ. આ પળને સાધો અને પાવન થો અને મન જે જન્મો જન્મથી મનના કોલ છે ને એને પૂરા કરવાનો વખત આવ્યો, આ ટાઈમ આવ્યો છે એમ. એટલે જો પહેલાં તો દરેક સંતો અને ભક્તોને એટલું કહેવું કે જ્યારે આપણે અહીં આજે ગતગંગા જે કહેવાય, આ સંતોની સભા કહેવાય, આ સિદ્ધ રામદેવ પીર મહારાજની સભા કહેવાય, અને આ સભાની અંદર બેઠા હોય ભજનની અંદર કોઈ પણ જાતનું વ્યસન કરતા હોય, કોઈ મસાલો હોય, બીડી હોય, તમાકુ હોય કે કોઈ પણ જાતનું વ્યસન હોય, જો એવું નહીં કે ના કરતા, જેમ કે અમે કોઈ બાકી નહીં, અમે કરીએ છીએ, પણ કહેવાનો મતલબ કોઈ દૂધે ધોરા નહીં, પણ કહેવાનો મતલબ આ સંત સભામાં, આ સંત સભા, આ રામદેવ પીરની સભા છે, બરોબર. અહીં બેઠા હોય તો ઘડી તો સારું જ, કલાક બેહો, બે કલાક બેહો કે પાંચ કલાક બેહો, પણ અહીં બેસીએ ને સંજય રાવણ નહીં કહેતા જે કરો એ બેસ્ટ કરો, એટલે ભજન કરો તો ભજન એ બેસ્ટ જ કરો એમ, અને સારું કરો ને એવી રીતે બેહો ને સીધી રીતનું આમ ટકટાર આમ સારું આમ કે ભજન સીધે સીધું તમારા આમ ઉતરે. રોજ ભજનમાં તો આપણે બેસીએ જ છીએ, પણ ભજન જે દાડે આપણામાં ઉતરશે ને, હ મીરાબાઈમાં ઉતરી ગયું, નરસિંહ મહેતામાં ઉતરી, મહાપુરુષો થઈ ગયા, એ બધો નામ ભજન ઉતરી ગયો. જો એમનો બેડો, આ જેવી તેવી સભા, આ સંતોની સભા, આ સભામાં તો નહીં કહેતા કે હંસ જો ફરો અમે તો હંસ બની જાય, અને હંસ ફરે તો પરમહંસ બની જાય, અને કેટલાય પરમહંસ બની જાય. સભા જેવી તેવી નહીં. અને આપણો આજ આ લાહો લીધો અને ધન્યવાદ કહેવાય. હું તો એક વાત આપણને જોઈ આનંદ થઈ ગયો કે જે અરવિંદભાઈએ એમના ઘેરથી જે એમના પિતાશ્રીનું પૂજન કર્યું, બરોબર, પણ એમના દીકરા અજયભાઈએ અને કરણભાઈએ એમના ઘેરથી એમના મમ્મી પપ્પાનું પૂજન કર્યું. બસ ભજનનો અર્થ એટલો જ થાય. ભજનનો સાર તમે કાંઈ કાઢ્યો. જો આખી રાત તમે ભજન કર્યું હોય, પણ જો તમે તમારા માતા પિતા જીવતા હોય અને જો તમને જીવતાને ખરેખર પૂજન ના કરો, હાર ના પહેરાવો, તો તમારા ભજનનો કોઈ અર્થ જ નહીં. ભલે તમે આખી રાત બેઠા હોય, ભલે રામદેવ પીર મહારાજનો કોઈ તેત્રીસ જ્યોતનો પાઠ કર્યો હોય તમે, ભલે ગમે તેટલા કલાકાર બોલાયા હોય, બરોબર, ગમે તેટલો ખર્ચો કર્યો, ભગવાનના ખર્ચાથી કોઈ લેવા દેવા નહીં, ભગવાનના ખર્ચાથી કોઈ લેવા દેવા નહીં, પાઠથી કોઈ લેવા દેવા નહીં, ના ગુલાબના હારથી લેવા દેવા, ના હજારી ગલ્લા હારથી લેવા દેવા, ના તમારા ભજનથી લેવા દેવા. ભગવાનનો ભાવ જોઈએ છે, બસ. શું જોઈએ? ભાવ જોઈએ. એમાં તમે તમારા માતા પિતાના જૂના ધર્મ લ્યો, જાની મારા સંતો ભાઈ, જૂના ધર્મ, આ જૂનો ધર્મ છે.
પ્રથમ પહેલા કોને સમરીએ, કોના લીએ નામ, માત પિતા ગુરુ આપના, પછી લઈએ અલગ પુરુષના. હા, રામદેવ પીર મહારાજ રાજી થઈ ગયા. ભલે તમે ગમે તેટલો ખર્ચો કરો, એનાથી કોઈ લેવા દેવા, પણ આ રામદેવ પીર મહારાજની સાક્ષી હતી, આ સભા હતી. જો આ સંતોની સભા, સિદ્ધ રામદેવ પીર મહારાજની સાક્ષી છે, બરોબર? અને જો આ સંતોની સભા હોય અને આવા સિદ્ધ પુરુષની આમ સાક્ષી હોય ને, એટલે એ કાર્ય ફતેહ ના થઈ જાય. એ કાર્ય તમારું લખાઈ ગયું. ચૌદ ભુવનની અંદર કોઈ મિથ્યા ના મારી કે તમે તમારા માતા પિતાની સેવા કરી. જો આ તમારા મા બાપ એમના મા બાપની સેવા કરી હોય કે ના કરી હોય, એનાથી તમારે કોઈ લેવા દેવા, પણ તમને આ અવસર મૂક્યો. મંગલદાસ મહારાજ કહે છે, નહીં કહેતા, આજનો લાવો લઈએ રે કાલ કોને જોઈ છે. હ, આ લાવો મળ્યો છે ભજન કરવાનો, સત્સંગ કરવાનો, મા બાપનું પૂજન કરવાનું. એટલે ભગત તો પછી બન્યું જેમ બનાય, પણ હારા દીકરા તો બન્યા ને, હારા પુત્ર તો બન્યા ને. હારા પુત્ર બને ને તો જ હારો ભગત બને. પણ જો હારા પુત્ર તમે ના બની શક્યા તો ભગતમાં ભલીવાર આવે. અને શિષ્યની તો ચોય વાત રહી, બરોબર? ભગવાનની પણ ચોય વાત રહી, પણ પેલા હારા પુત્ર બની જઈએ આપણે. માં બસ બીજું કોઈ ના આવડે તો કોઈ નહીં, ભજન ગાતા આવડે તો ગાવાનું, ના આવડે તો કોઈ નહીં, પણ ઘરમાં મા બાપ હોય, આ મા બાપ હું તો કહું ગમે તેવા હોય, હું તો નહીં કહેતા અમુક કે બાપ દારૂડિયા અને જુગાડિયા, એ બધી બે નંબરની વાત છે. પણ પહેલા નંબરમાં તમારા મા બાપ છે ને. આપણે જોઈએ રામચંદ્ર ભગવાને પોતાના પિતાના વચનના ખાતિર રાજપાટ છોડીને ચૌદ વર્ષ.